નમસ્કાર મિત્રો, વાત કરીશું ઓગસ્ટ 2024ના માસિક રાશિફળની અને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો ઓગસ્ટ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે અને આ પ્રભાવથી તમારા જીવનમાં શું નવીનતાઓ આવશે, તમારા કામની મહેનતનું તમને કેટલું ફળ મળશે, નોકરી કરતા જાતકોને કેવું રહેશે, તો વ્યાપારીઓ માટે કેવું રહેશે, પારિવારિક જીવનમાં શું થશે, તો સાથે સાથે અંગત સંબંધોનું કેવું રહેશે, તમારું સ્વાસ્થ્યમાં શું તફાવત થવાના છે, આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણી લો કે તમારા માટે કેવો રહેશે ઓગસ્ટ 2024નો આવનારો માસ. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો આ મહિને મેષ રાશિના લોકો માટે ઘણા કામોમાં ખાસ પ્રગતિના યોગ બનશે અને ઘણી જગ્યાએ તમારી સાવધાની પણ રાખવી પડશે. સૌપ્રથમ વાત કરીએ તો તમારે તમારા અતિશય વધી રહેલા ખર્ચા ઉપર ધ્યાન આપવું પડશે, જે અનિયંત્રિત થઈ જશે અને તમારા નિયંત્રણની બહાર જઈ શકે છે, જે તમારા પર વધારાનો બોજ નાખી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને હચમચાવી શકે છે. તેથી તમારે સાવચેત રહેવું પડશે. બીજું, તમારે તમારા સ્વાસ્થ્ય ઉપર પણ ધ્યાન આપવું પડશે. અનિયમિત દિનચર્યાના કારણે તમે તમારી પોતાની ભૂલોનો શિકાર બની શકો છો અને બીમાર થઈ શકો છો. હોસ્પિટલ જવાનો સમય ના આવે એના કરતાં સમય પર ઈલાજ કરવો જરૂરી હોય તો મેડિકલ ટેસ્ટ પણ કરાવી લેજો. નાણાકીય બાબતોમાં ધન લાભની તકો રહેશે, પરંતુ ખર્ચને કારણે તમને કશું જ લાગશે નહીં અને એવું લાગશે કે જાણીએ કંઈ થયું જ નથી. કરિયરની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સાનુકૂળ રહેવાનો છે. સખત મહેનતથી તમે તમારું સ્થાન બનાવવામાં સફળ થશો. જે લોકો વેપાર કરે છે તેઓને વ્યવસાયમાં સફળતા મળવાની સંભાવના દેખાઈ રહી છે. તમે એવા લોકોને મળશો જે તમને વ્યવસાયમાં મદદ કરશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે અને તમે રોમેન્ટિક પળોનો આનંદ માણશો. લગ્ન સંબંધોમાં પણ મજબૂતી આવવાના યોગ આ મહિને બનશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં સારું પરિણામ મળશે. ક્યારેક તેઓને માર્ગદર્શકની જરૂર પડશે. પારિવારિક જીવન મધ્યમ રહેશે. વિદેશ જવાનું સપનું આ મહિને સાકાર થઈ શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની પ્રબળ સંભાવના છે. નોકરી કરતા જાતકોની વાત કરીએ તો દસમા ઘરના સ્વામી શનિ મહારાજ પોતાની જ રાશિ કુંભ રાશિમાં 11મા ભાવમાં વક્રી સ્થિતિમાં રહેશે, જેના કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ મહેનત કરશો. તમને નવા કાર્યો સોંપવામાં આવશે, જેને તમે ખૂબ જ ઉત્સાહથી પૂર્ણ કરશો. તમારી મહેનત દરેકને દેખાશે. તમે દિવસ રાત કામ કરશો અને તમારું કામ ખૂબ જ સારી રીતે અને સમયસર પૂર્ણ પણ કરશો. આના કારણે તમે તમારા શરીરનું ધ્યાન પણ રાખી શકશો નહીં, જ્યારે તમારા કામની વચ્ચે આરામ પણ લેવો જરૂરી છે, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમે વર્કોહોલિક થઈ જશો. આ સ્થિતિ કામ માટે બહુ સારી રહેશે અને તમારા ઉપરના અધિકારીઓ પણ તમને નજરઅંદાજ નહીં કરી શકે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બવુ, વૃષભ રાશિના જાતકોની. આ મહિનો વૃષભ રાશિના લોકો માટે સારો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તમને આ મહિને ઘણા સારા પરિણામ મળશે. જો તમારી પાસે કારકિર્દી છે તો તમે તેમાં સખત મહેનત કરશો, પરંતુ તમે તમારી મહેનતથી તમને જે સુખદ પરિણામો મળશે તેની તમે કલ્પના પણ નહીં કરી હોય. નોકરીમાં તમારી વિશ્વસનીયતા મજબૂત રહેશે. તમે ખૂબ જ મહેનત કરશો. દિવસ રાત મહેનત કરી અને તમારા કામને પૂર્ણ કરવાનો જુસ્સો તમારામાં રહેશે. તમારા આ કાર્યને કારણે તમારા ઉપરી અધિકારીઓ તમારાથી ખુશ થશે અને તમે તેમના આશીર્વાદને પાત્ર બનશો. વેપાર જગતના લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેવાનો છે. તમને વેપારમાં સારો લાભ થવાના યોગ બનશે. કોઈ જૂના કામ જે બંધ થઈ ગયા હતા એ ફરીથી ચાલુ થઈ શકે છે, જેનાથી તમને તમારા વેપારને આગળ વધારવામાં સફળતા મળી શકે છે. પ્રેમ સંબંધોમાં જોઈએ તો કોઈ સમસ્યા આવી શકે છે, પરંતુ મહિનાનો ઉત્તરાર્ધ પ્રેમ સંબંધો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. પછી તમે તમારા પ્રિયતમ પાસેથી તમારા હૃદયની સ્થિતિ જાણી શકશો. વિવાહિત લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તેમ છતાં દેવ ગુરુની કૃપાથી તમે તમારા સંબંધોમાં ડહાપણ બતાવી તમારા લગ્ન જીવનને સુખી બનાવી શકશો. વિદ્યાર્થીઓ માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. તમારી એકાગ્રતામાં ઘટાડો થઈ શકે છે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં દેવગુરુની કૃપા અને બુધ અને શુક્રના પ્રભાવથી તમને શિક્ષણમાં પણ સારા પરિણામ મળવા લાગશે. જો તમે વિદેશમાં જવા માંગો છો તો એના માટે હજુ રાહ જોવાનો સમય છે. વિદેશ ગયેલા લોકોને થોડો સમય સંઘર્ષ કરવો પડી શકે છે. સ્વાસ્થ્યને લગતી ઘણી સમસ્યાઓ જણાતી નથી. તમારે ફક્ત તમારી ખાનપાનની આદતો ઉપર ધ્યાન આપવું જોઈએ. આ મહિનો કારકિર્દીની દ્રષ્ટિએ અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમા ભાવમાં શનિ મહારાજ તેમની પોતાની રાશિમાં વક્રી સ્થિતિમાં આજે રહેશે, જે તમને ખૂબ જ મહેનત કરનાર વ્યક્તિ બનાવશે. તમે રાત દિવસની પરવા કર્યા વગર અને તમારા આરામની પરવા કર્યા વગર પણ જોરદાર કામ કરશો. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, August 2024નો માસ અને તેનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.